ધરમપુર તાલુકાના st depot ખાતે બુધવારે સાંજે સાડા ત્રણ વાગ્યે વ્યસન મુક્તિ શપથ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં વલસાડ જિલ્લાના ધરમપુર ડેપોના સમાજ સુરક્ષા વિભાગના પ્રતિનિધિઓ, ડેપો મેનેજર અને અન્ય અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓ અને ડેપોમાં કાર્યરત કર્મચારીઓને મુસાફરો તેમજ પોતાના જીવનમાં વ્યસન મુક્ત રહેવા પ્રોત્સાહિત કરવાનો હતો. ઉપસ્થિત તમામ લોકોને શપથ લેવડાવવામાં આવ્યું કે તેઓ તમાકુ, દારૂ અને અન્ય નશીલા પદાર્થોથી દૂર રહેવા અને લોકોને પણ વ્યસન મુક્તિ તરફ પ્રેરણા આપવા પ્રયત્નશીલ રહેશે. આ સાથે જ વ્યસન મુક્તિ અને સ્વાસ્થ્યના મહત્વ અંગે માર્ગદર્શન પણ આપવામાં આવ્યું. શિક્ષણ અને જાગૃતિ સાથે આવા કાર્યક્રમો સમાજમાં સ્વચ્છ અને આરોગ્યપ્રદ જીવનશૈલી પ્રોત્સાહિત કરે છે. પ્રતિનિધિઓએ જણાવ્યું કે વ્યવસ્થિત માર્ગદર્શન અને નિયમિત કાર્યક્રમો દ્વારા વિદ્યાર્થીઓ તેમજ કર્મચારીઓને વ્યસન મુક્તિ માટે સક્રિય ભાગીદાર બનાવવું મહત્વપૂર્ણ છે. ડેપો અને શાળાઓમાં આવું આયોજન વ્યસન મુક્તિને પ્રોત્સાહિત કરતું રહ્યું છે, જેથી નવો પેઢી સ્વસ્થ અને નિરોગી બની શકે.